હું Pushpa Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું tal singdana. તો tal singdana કેવી રીતે બનાવવાના અને કેટલી સામગ્રી જોશે તે આપણે જોઈ લઈશું. આપણે બનાવશું આજે તલવારા singdana. તો તલવારા singdana બનાવવા માટે મેં એક બાઉલ આ singdana લીધા છે ને એક નાની વાટકી આપણે તલ લીધા છે ને અડધી વાટકી આપણે ખાંડ લીધી છે. singdanaને પહેલાં આપણે શેકી લેશું. થોડાક જ શેકવાના, નોર્મલ. કચાશ દૂર થાય ને એટલા જ આપણે એને શેકવાના છે. આપણે આવા જ singdana શેકાવા દેવાના, કચાશ જ ખાલી દૂર કરવાની છે. હવે એક બાઉલમાં આપણે કાઢી લઈશું. હવે લેશું આપણે ખાંડ. ખાંડને આવી રીતે ફેલાવી દેવાની બધી બાજુ. હમણાં એને અત્યારે હાથ નથી લગાવવાનો, ખાંડને થોડીક પીગળવા દઈશું. ખાંડ આપણી એટલી પીગળે ને પછી એમાં થોડુંક ઘી નાખવાનું, એટલું જ, અડધી ચમચી જેટલું, ને પછી ખાંડને આમ મિક્સ કરવાની. આમ એકદમ મિક્સ કરતું રહેવાનું, બધી ખાંડ પીગળી જવી જોઈએ. ખાંડ આપણી બધી પીગળી ગઈ છે. હવે એમાં નાખશું તલ ને એમાં નાખશું આપણે singdana. હવે એને આપણે આમ મિક્સ કરી દેવાનું. પછી બધા એક એક છૂટા પડી જશે. થોડુંક ઠંડુ થાય ને પછી ને તલ કોટિંગ થઈ જશે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું.
થોડીક વાર એને આમનામ રહેવા દેવાના, આમાંનામાં જ. થોડાક હજી આપણે જરૂર છે તલની, તો ઉપરથી આપણે નાખી દઈશું. મેં એક નાની વાટકી લીધા હતી, એ વાટકી એક તો જોઈ જાય તલ. તૈયાર છે આપણા tal singdana. જો આવા મસ્ત આવું કોટિંગ થઈ જાય ઉપર મસ્ત. આ તમે ઉપવાસમાં પણ ખાઈ શકો, ભગવાનને પ્રસાદ પણ ધરાવી શકો, માતાજીને ભોગરૂપે ચડાવી શકો તમે. તો તમને જો આ વિડીયો સારો લાગે તો તમે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મારા મળતા રહે.